હેલો ગાઈઝ, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે છે પહેલી તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ. તો નવા વર્ષના રામ રામ. તો આપણે આવી ગયા છીએ આપણે ડુંગળીએ, એમ કે આપણા ફાર્મ હાઉસ છે હેડી. તો જે આપણે કોમ કરવાનું છે, આપણે તમાકુ ખોપવાની છે ને જે આપણે ચોળી ચોળી વાળા બનશે એ ખેતર આજે છેડવાનું છે છેડવાનું છે ને ડુંગળી હવે નેદાવા આવી ગઈ પાછી. તમે જો, પાછું ખોડ માપ માપનું થઈ ગયું છે એટલે પાછી નેદવાની. આપણે એક વખત પહેલી ખોડની દવા છોટી હતી, પાછું નેદી ને વળી પાછી ફેરથી નેદવાની એટલે કમ્પ્લીટ થઈ જાય. ડુંગળી દવા આપણે કેમ કે એના કોથાઈ પણ કમ્પ્લીટ થઈ ગયો. આપણે એક જ વખત દવા છોટવાની, બાકી કશું જ નહીં. આખી આખી ડુંગળી કમ્પ્લીટ થઈ ગયું. ને આપણે હેલાફી તો ડુંગળીના ચારા એવી રીતના પહોંચ્યા હતા. ટેડકરથી પહેલાં ચારા ભોજના છે, ચારા પહોંચીને ને પછી આપણે અંદર કટર રાચી હતી, કટર રાચીને ને કમ્પ્લીટ આપણે નેકો નાખી હતી એટલે પરફેક્ટ ચારા બની જતા. ને આ ચારા આખો હેવી બને તો મસ્ત, તો એ કમ્પ્લીટ જ પીવે છે, ભરાવ કે ખાડો બાડો કશું જ નહીં. ને આ છે આપણા ઘઉં. ને આપણે આ થઈ જતા સક્કરિયા એક વાર ત્રણ વાગે. તો આપણે પોસ કટનથી એક કટ વેકણ હતું, એક કટાનું બિલ આપણે લાવ્યું ને ચાર કટા હજી પડ્યા હતા ને પંદરના ભાવે આપણે વેચતા હતા. પંદરના ભાવે એક જ કટું જતું હોય, પાછળ કટા હોય ગમે એ ભાવે જાય. તો આપણે આગળ જે કામ કરશો એ તમને બતાવશો. રેડી? હેલો ગાઈઝ, આપણે આવી ગયા હતા ખેતરમાં. તો આ છે આપણી તમાકુ. તો તમાકુ એ તો કાઢી નાખ્યા મોઘરા વાયર બોધેલો તો આપણે ભાલ્યો નાખ્યો. બીજો વાયર, કેટલા વાયર છે? ત્રીજો વાયર, એકલા વાયર વાયર બોધેલા છે. આપણે હવે તમાકુ ખોપવાનું ચાલુ કરવાનું છે. તો તમાકુ આપણે ખોપવા આવી ગયા. ખોડ જાણવું જોઈએ તો ખોપવાનું ચાલુ કરવાનું છે, કારણ કે બસ ખોપ તો જલ્દી તમાકુ કોક વળી થાય. રેડી? પેલા ભાગવા પડશે ખોપવાનું, પછી ભેગું જ થશે. તો આપણે ખોપવાનું ચાલુ કરો એટલે આપણે હવે તો ઓલું લાવી જ છે, આપણે એ ડાયરેક્ટ ઊભું કરી દઈએ. તો આપણે હવે તમાકુ ખોપવાનું ચાલુ કરી દઈએ. ફાઇનલી.
તો હેલો ગાઈઝ, આપણે એક ચારો આપણો આખો આખો ખોપી નાખ્યો. તમે જુઓ, રેડી? એક ચારો ખોપી નાખ્યો, હવે બીજો ચારો આપણે ખોપવાનો છે. તો આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો કન્ટિન્યુ. તો હેલો ગાઈઝ, આપણે લાકડા હોરવા આવ્યા તો બધી વાડી આપણે કાપી દઈ, સાઈડમાં બધો આળો કાઢ્યો હતો, તો એ આપણે લાકડા બધે કાપી નાખ્યા છે. ને હવે એક સાઈડ લાકડા મેકીને ને પછી આપણે તડકો લાવીને એક સાઈડ આળો બધો પાછો પાડી જવાનો, પાછો પાડીને હળગાઈ મેળવાનો. રેડી? તો એક સાઈડના ભાગમાં ગમે આપણે આળો સેટ કરીને ને હળગાઈ મેલશે. ઈશ્વર ભાઈ આપણે ચાવાળા હતા. આ હેડું હવે ઉપરથી કાપો ના કાપો એ ડિસિઝન કરવાનું હોય. હવે ચમ થાય.
પોતે મગજ તો પોકે છે પાછું.
પછી શેઠ લઈને ના આવ્યો વળી તાર રેનથી કેટલું મગજ
હાકે છે ને મારા બેટો.
અવાજ છે ને બોલ્ટ હતો.
હું તો આચીશ છું.
ખોલજી લે, એટલે ખોલજી.
શું તું ખોલ, મને ચો આવડે?
લે ભાઈ.
કાલ કમા મને નહીં આવડતું.
કયું બાબા?
તો પકડ રાખતા હોય તો ફટદીને તણી છે.
પાવલો ફટફટ ખોલીને આવડે સડાઈ ગઈ ને. અંજુ, અંજુના કપાળે શું છે?
મને પથરો આલો.
થોડું થોડું પાઈ નાખવાનું હતું
નહીં હશે લે.
સી સાઈડથી.
ગમે છે.
એટલે કટર ચડાય. તો આપણે હવે કટર ચડાવવાનું છે બાની.
બોલ.
શું કહેવું બા તમારું? કલર હજી ઉડ્યો નહીં હોય એન્જિનનો, હજી એના લેવલ પ્રમાણે હજી હેડ્યું નહીં મશીન લાગતું.
કલર પાછળ ના ઉડે પણ
એની કેપેસિટી કલાક પ્રમાણે નહીં આવે ને, એના લેવલનું હજી હેડ્યું લાગતું નહીં. કલર ઉડે.
જો વાહરિયો નાખે તને ખબર છે?
જો ટાઢો બરફ
એમ ટાટા બરફ ગયો પંખો.
એ શિયાળો જેવો હોય એવો નાખે. ઉનાળામાં પછી એની કેપેસિટી ઘટશે.
વાં વાંચી વાહરિયો કેવો આવે જબર. આ ખોલ્યો લે
આ બોલ ને નહીં આ તો હાઈલો આવે, હાઈલો.
લાવ.
ખસી
પકડ હોય ને તો ફટફટ તણી જાય.
હું શું કહું કે પકડ જબર તમે.
નાનો પકડ આવે. હા, નોન ચોક પકડ
મેન કારો હોય પડ્યો,
મારો એ ખારો પડ્યો.
ગાળો ઘણો પડી ગયો.
જો
આ સેન્ટર
પીને
હું મશીન લઈ જાય પાઉ હો. હું મશીન લઈ જવાનું,
અહીંયાથી આવ્યું લોબા સમય આમ ઓઇલ ટપકી એમ.
ના ટપકે
હું લઈ જવાનું મશીન
અંદર પેલા આવે ને રિટન્ડર
કે ના આવે.
મૂળ ટપકે ખરી, પણ
મને આવડે
ડિપ્રેશન છે ને
હેળાનું બાર મહિના સુધી જ કોઈ નહીં.
હે હકીકત તરતો ના આવે.
હમ રિટર્ન
હમ બાર મહિના હજી થાય.
તું હેઠી આવી મને તો આવડે, મને તો આવડે, હું તને ના આવડે.
ન ખાવા
પપ્પા મારા મને ના આવડે.
પડે. એક જણી આ કોરે છે ને જાળ જાળ જાળીને બગડી જાય. આ રીત કોઈ
કલર ચાલુ.
આ તો પણ બે ટોપલો કાઢવો પડશે.
એ તો ધોબલો ઓટાડ કહેવાય.
અલો મારે આખવાનું છે અશ્વિન ચાચા.
આ તો તું ભાઈ આખરી
હું પિન
હા, નથી કાઢવાની.
નથી કાઢવી પણ
પણ મારે પણ
અરે
મેં શું કરવાનું?
ચોક મારે એટલે સારું એમ ઓર પૂરો થાય થઈ
એમ છે એ દોરડી છે, એમ શું કેમ નાખે?
તો ચમ ના થાય.
અરે પણ લેવર તું શું બગાડે એ ખોટું?
તાવ જઈ ગયો.
આવ ગોડ
હા, ઓલો ચોક અમે કરો છે ચોક.
અરે પાછું લાગે આકાશ હા, હળવું લગી લગી હાલવા દે ખાલી.
પેલા નહીં લાગ, એમાં ના લઈ,
પેલો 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 ફારના ફારના પાછો વાજ લગીન ફારે આજ
એમ નહીં. ઉભા લાય પકડું. આળો વેટાઈ ગયો બધોય.
તમારામાં બે ત્રણ વાર તો હાથી મારી.
તો હેલો ગાઈઝ, આપણે લાવીએ તો પપૈયું આપણે ફઈના ઘરેથી.
બનાવતી જાદુમાંથી બોકની માં ધારો.
તો જો આપણે આ પપૈયું છે, તો હવે આપણે કાપી તો નાખ્યું છે, એ ખાવાનું છે રેડી. તો કન્ટિન્યુ આપણો બ્લોગમાં તમે જોડાય. તો હેલો ગાઈઝ, આપણે પછી પપૈયું ખાઈને મમતાબેને આપણે માતર બનાવી હતી, જે સિંગની આવી, તો પણ આપણે સિંગની માતર પર ખાઈ લઈએ. અને પછી આપણે હેડવાનું છે, આપણે જે આળો બાળવા બધી ખોડ ભેગું કરવાનું છે, ભેગું કરીને પછી બાળવાનું છે બધી.
તો એ લોકો જે આપણે ગયા હતા ગોમમાં દરણ દળાવવા ને હવે આળો ભેગો કરીને આપણે એ બધો અગાજી મેલવાનો. પછી કાલે વહેલા ખોજે શેડવાનો મેળ આવે તો આપણે શેડવાનું છે. રેડી, પેલું કટરમાં આવે ને કટરમાં આવે પછી શેડવાનું, એવું થશે બંને કડી. તો કન્ટિન્યુ આપણું બ્લોગમાં તમે જોડાયેલા રહેજો ને આપણે આળો ભેગો કરવાનું ચાલુ કરીએ. તો આપણે ફાઇનલી આળો બધો ભેગો કરી નાખ્યો હોય ને હવે લેવા જવાનું છે બાકી આળો હળગાવવા માટે. આપણે ખેતી. ચલો કઈ આપણે બાકેશ લઈને આવી ગયા, બે બાકેશ લાવ્યા. હવે આળો સળગાવવાનો છે, હવે કેમ થાય છે. હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ તમાકુ ખોપવા માટે. તો ઓલામાં ત્રણ ચાર ખોપા ને આરી ત્રણ ઓલી ખોપી. તો હમણાં તો આપણે પાછું તમાકુ ખોપવાનું કામકાજ ચાલુ થાય છે ને તમાકુ એ કાઢી નાખે મોકવ્યા. તમે જુઓ, બધે કણ ખબર તમાકુ મોકવ્યા કાઢી નાખે. તમાકુમાં નુકસાન છે, પણ આ જે જ્યાં જણ ખોડું ઉજું છે, આ જ્યાં જણ ખોડ એના માટે થઈને આપણે ખોપવું પડે છે, ખોપવું તો પડશે જ. ને આપણે જે આળો હળગાવાનો હતો એ હળગાઈને શું આળો બધોય કમ્પ્લીટ ચોખ્ખું ક્ષેત્ર થઈ ગયું છે. હવે કાલે વહેલા હેધણા ઉપાડીને શેડવા શેડવાનું બાકી છે, એ આપણે વહેલા શેડી નાખશું. ને ભાઈ પણ ખોપે હતા એ સાઈડ ને આપણે હું આ સાઈડ ખોપું, કારણ કે ઓલી સાઈડ બે ચાર ખોપવાના હતા, એ ખોપીને સીધો હું આ કણ આવી ગયો. આપણે હવે તમાકુ ખોપીને ને આપણે પાછા ક્ષેત્રમાં આવ્યા જયેશભાઈને આપણે ઉપડાવા. તો પોતે લેબડો કાપતા હતા ઢોરો માટે ને જો મસ્ત સુંદર ગાથમાં હતો. તમે જો મસ્ત સુંદર મજાનું વાદળ છો, મસ્ત આ વાતાવરણ મસ્ત જોવા માટે આવવું પડે ખેતરમાં. જો કેટલો સુંદર મજાનો દાડો. પારકી પોતાની ના થાય જયેશભાઈ, જીવ તમારો જાય. તો આપણે જયેશભાઈ કમ્પ્લીટ લેવડો બેવડો કાપી ગયા ને આપણે ઉપડાવા આવી ગયા. શું કહો જયેશભાઈ, રેડી?
તો આટલે આપણે બ્લોગને એન્ડ આપવાનો તો આપી દઈએ. તો હેલો ગાઈઝ, આપણે હવે આટલે બ્લોગને એન્ડ આપીશું. તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો.